હવે જોઈએ સમાચારો વિગતવાર. સાંધિયેર ગામે ખેડૂતોના ખેતરમાંથી બોરિંગ ઉપરથી ઇલેક્ટ્રિક મોટરો તથા ખાતરની ગુણો, લોખંડની એંગલ વગેરે અન્ય સામાનની ચોરી થતા ઓલપાડ પીઆઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઓલપાડ તાલુકામાં ઘણા સમયથી અવારનવાર ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. હવે તસ્કરો ઓલપાડ તાલુકાના ખેતરાડી સીમમાંથી અવારનવાર ઇલેક્ટ્રોનિક મોટરની ચોરીની ઘટનાઓ બની રહી છે. ઓલપાડ તાલુકામાં ઘણા સમયથી અવારનવાર ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. હવે તસ્કરો ઓલપાડ તાલુકાના ખેતરાડી સીમમાંથી અવારનવાર ઇલેક્ટ્રોનિક મોટરની ચોરીની ઘટનાઓ બની રહી છે. ત્યારે ઓલપાડ તાલુકાના સાંધિયેર ગામે ખેડૂતના ખેતરમાંથી બોરિંગ ઉપરથી મોટરો તથા ખાતરની ગુણો, લોખંડની એંગલ વગેરે અન્ય સામાનની ચોરી થતા સાંધિયેર ગામના ખેડૂતોએ આજ રોજ ઓલપાડ પીઆઈસી આર જાદવને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ચોરી કરનાર અને વેચનાર લેનારને તમામને કડકમાં કડક કાર્યવાહી કરી ધરપકડ કરવા માટે ખેડૂત આગણી દર્શન નાયક અને જયેન્દ્ર દેસાઈએ ભરતભાઈ તેમજ સનતભાઈ, સુનીલ પટેલ, આશીષ પટેલ, અશોકભાઈ દેસાઈ, જયંતિભાઈ પટેલ સહિતના ખેડૂતોએ રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સાંધિયેર ગામના ખેડૂત ખાતેદારોનું જણાવવાનું કે હમારા ગામે હમારા ખેતર ઉપર બોરિંગમાં પાણી માટે સિંચાઈની વ્યવસ્થા માટે ઇલેક્ટ્રિક મોટરો ફીટ કરી છે. છેલ્લા કેટલાક સમયથી મોટી સંખ્યામાં ખેતરમાંથી ઇલેક્ટ્રિક મોટરની ચોરી થઈ ગઈ છે, જે માટે કેટલાક ખેડૂતોએ અગાઉ ફરિયાદ પણ કરી હતી. હમણાં તો મોટા પ્રમાણમાં મોટરોની ચોરી થવાથી ખેડૂતોને પાક બચાવવા માટે પાણીની પણ તકલીફ થઈ રહી છે અને દિવસે ને દિવસે આ ચોરીનો ઉપદ્રવ વધતો જાય છે, જેથી કરી અમારા ખેડૂતો ઉપર મોટી આફત આવી પડી છે અને ખેડૂતો 28 લાખો રૂપિયાના દેવામાં ડૂબી ગયા છે. ખેડૂતો રાત દિવસ મહેનત કરે અને આવા અસામાજિક તત્વો કાયદા અને વ્યવસ્થાને ગણના કર્યા વગર ચોરી કરે છે, ત્યારે તાત્કાલિક ધોરણે આવા તત્વોને પકડી ખેડૂતોની મોટરો મળે તે માટે ઘટતું કરવામાં આવે. અને તમામ ખેડૂત ખાતેદાર જણાવે છે કે ખેડૂત ખાતેદારોની ખેતર ઉપરથી ખાતરની બહુમૂલી ગુણોની પણ ચોરી થઈ ગઈ છે તથા લોખંડની એંગલોની પણ ચોરી થઈ ગઈ છે. આ સાથે ચોરટાઓ સરકારશ્રીના રોડના સાઈડ ઉપરની રિફ્લેક્ટરવાળી હેવી તમામ એંગલો પણ ઉખાડી ચોરી કરી ગયા છે. તો સાંધિયેર ગામના તમામ ખેડૂત ખાતેદારોની ફરિયાદ દાખલ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી ચોરી કરનાર તમામ લોકોને પકડી ખેડૂતોને હિતમાં જલ્દીથી પગલાં લેવા અનુરોધ કર્યો છે. ચોરીનો સામાન, ઇલેક્ટ્રિક મોટર, ખાતર, લોખંડની એંગલ વગેરે તમામ ચોરી કરનારને અને વેચનાર લેનારને તમામને કડકમાં કડક કાર્યવાહી કરી ધરપકડ કરવા રજૂઆત કરવામાં આવી હતી.